હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક સરસ મજાની kulfi બનાવવા જઈ રહ્યા છીએ, જે શુગર પેશન્ટ પણ ખાઈ શકશે. તો જોઈ લઈએ એના માટે આપણે શું કરવાનું છે. સૌથી પહેલાં આપણે અહીંયા 1.5 લીટર દૂધ લઈએ છે. અહીંયા આપણે 1.5 લીટર દૂધ લીધું છે. અહીંયા મેં ફૂલ ફેટ મિલ્ક લીધું છે, તમે કયું પણ દૂધ વાપરી શકો છો. હવે એને આપણે એકદમ ઉકાળી અને ઘાટું કરી લેવાનું છે. લગભગ આમાં 30% રહે એટલું આપણે ઉકાળી લેવાનું છે. જો તમે જોઈ શકો છો, દૂધ કેટલું સરસ ઉકળી રહ્યું છે. હજુ આપણે એને 15થી 20 મિનિટ માટે ધીમા ગેસ પર ઉકળવા દઈએ છે. જે આ સાઈડમાં મલાઈ બહાર આવે છે એ બધી મલાઈને અંદર લેતું જવાનું છે. તમે જોઈ શકો છો, દૂધ એકદમ સરસ ઉકળી ગયું છે. હવે આ સ્ટેજ ઉપર આપણે 15 કાજુને મેં પલાળી લીધા હતા. 1થી 2 કલાક માટે એને પલાળવાના છે અને પછી એની પેસ્ટ બનાવી લેવાની છે મિક્સરમાં, એ એડ કરીએ છે. 15થી 20 તાતણા કેસરના લીધા હતા અને એને મેં દૂધમાં પલાળી લીધા હતા, એ એડ કરીએ છે. મિક્સ કરી લઈએ. ગેસ બંધ કરી અને આને એકદમ રૂમ ટેમ્પરેચર પર આવવા દઈએ છે. મિશ્રણ રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે. હવે આપણે એને મિક્સરમાં લઈ લઈએ. હવે એમાં આપણે 2 ચમચી ગોળ એડ કરીએ છીએ અને એને ક્રશ કરી લઈએ. હવે આપણે એને એક સ્ટીલના ગ્લાસમાં લઈ લઈએ છીએ. એલ્યુમિનિયમ ફોઇલથી હવે આપણે એને કવર કરી લઈએ. હવે આપણે એને ચાકુથી ઉપર કટ આપી દીધું છે અને અંદર આપણે આઈસ્ક્રીમ સ્ટીક લગાવીએ છીએ.
હવે આપણે એને ફ્રીઝરમાં સેટ કરવા રાખી દઈએ છે. kulfi સરસ સેટ થઈ ગઈ છે. હવે આ રીતે આપણે એને હાથેથી હીટ આપી અને બહાર કાઢી લઈએ. હાથની હીટ આપી અને કુલ્ફીને અંદરથી લૂઝ કરવાની છે. હવે એને ફેરવી અને આપણે જોઈ શકો છો કેટલી સરસ ફરી રહી છે. હવે એને ખેંચી અને આપણે બહાર લઈ લઈએ છે. હવે આપણે એને કટ કરી લઈએ. તો છે ને સરસ મજાની homemade kulfi. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you. Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.